નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમગ્ર ગુજરાતમાં વરસાદની બીજી ઇનિંગ ચાલી રહી છે ત્યારે છોટાઉદેપુરના ડુંગર ભીત ગામે બાઇક સાથે યુવાન એક કોઝવે ઉપરથી તણાઈ ગયો હોવાની ઘટના સામે આવી છે. લો લેવલ કોઝવે ઉપરથી પસાર થતા ધસમસતા પૂરના પ્રવાહમાં આ યુવાન બાઇક સાથે તણાયો હતો. જોકે સ્થાનિક લોકોએ રેસ્ક્યુ કર્યું અને યુવાનને બચાવી લીધો અને બહાર કાઢ્યો હતો. ચોમાસા દરમિયાન આ ગામમાં આવવા જવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે તેવું ગામ લોકો જણાવી રહ્યું છે. ગામ લોકો દ્વારા લો લેવલ કોઝવેની જગ્યાએ બ્રિજ બનાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે અને હાલમાં તો દર વખતે ચોમાસાના સમયમાં આ કોઝવે ઉપરથી પાણી જ્યારે ચોમાસામાં આવી જાય છે ત્યારે પસાર થવામાં ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે અને આવી આકસ્મિક ઘટનાઓ બની જતી હોય છે. હાલમાં તો આ યુવકને સ્થાનિક લોકોએ બચાવી લીધો છે, પરંતુ અહીંયા બ્રિજ બનાવવાની માંગણી બુલંદ બની રહી છે. ઇરફાન મકરાણી સાથે DB live news, Chhota Udepur.
Chhota Udepur તાલુકાના ડુંગરપીઠ ગામે સુરેલ નદી આવેલ છે. ત્યાં કોઝવે પર પાણી વધારે જવાથી એક વિદ્યાર્થી તણાતા તણાતા ગ્રામજનો બચાવ કરેલ છે અને સાથે સાથે અમારે વિદ્યાર્થીઓનો જવા બી તકલીફ પડે છે અને શિક્ષકોને બી તકલીફ પડે છે. એટલે સરકારશ્રીને અમારે એટલી માગણી છે કે આ કોઝવે અમારે શિક્ષકોને તકલીફ અને વિદ્યાર્થીનો તકલીફ પડે છે. અમારે વિદ્યાર્થીઓનું ભવિષ્ય બગડે ના, એના કારણે આ સરકારશ્રી ધ્યાને લે અને અમારે ગામજનોને એવું માગણી છે કે વહેલી તકે આ કામ અમારું પૂર્ણ કરી આલે એટલી સરકારશ્રીને વિનંતી છે. રાઠવા અજીતભાઈ દામાભાઈ, જૂથ ગ્રામ પંચાયત થોડી સામલ.